હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે, જે અનુસંધાને જામનગરમાં ગત રાત્રે વરસાદ ખાબક્યો હતો. ઉલ્લેખનીય છે કે વીજળીના ચમકારા જોવા મળ્યા હતા અને બાદમાં એકાએક વરસાદી ઝાપટું પડ્યું છે. હાલ ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે લોકો ગરમીમાં બફારાનો સામનો કરી રહ્યા છે અને રાત્રિના સમયે જ એકાએક માવઠું થયું હતું. જોકે જામનગર શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે આ વરસાદ પડ્યો છે. જામનગર પંથકના ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે કમોસમી વરસાદ પડવાના કારણે ડુંગળી સહિતના પાકો ખેડૂતોના ખેતરમાં પડ્યા છે અને એકાએક આ વરસાદી ઝાપટું પડ્યું. એકાએક વરસાદી ઝાપટું રાત્રિના સમયે પડતા જગતના તાત ખેડૂતની ચિંતામાં વધારો થયો છે.